ત્યારે જે ચૌદ જેટલા અરે ચોવીસ જેટલા પેસેન્જરો હતા એ બધાનું બુકિંગ કરી અને બધાને જે પૈસાની લેવડ દેવર હતી એ બધી ત્યાં ત્યાં શરૂ ઉપર ટિકિટની સમય જે પૂરી કરી દીધેલ હતી અને પછી તો બસ મોડાસા ચેક ડેપોની અંદર એન્ટ્રી થઈ ત્યારે એક મહિલાએ મને એવું કીધું કે મારા બે રૂપિયા બાકી છે તો મેં બધા બધા પૈસા આપી દેલા હતા એટલે મેં એમને વાત કરતી હતી કે મેડમ મેં તમને પૈસા બે રૂપિયા જે નીકળતા હતા તમારા એ મેં તમને તાત્કાલિક સ્થળ ઉપર જ આપી દીધેલા છે આપણે કોઈ પૈસાની લેવડ દેવા બાકી નહીં તમારે કદાચ ચેક કરી લો કોઈ ભૂલ થઈ ગઈ હોય તો પછી આપણે જોઈએ છે બાકી મેં તમને કોઈ પૈસા આપી દીધેલા છે બીજી એક મહિલા કે મારો રૂપિયો બાકી છે તો મેં એમને રૂપિયો આપી દીધો તરત જ તાત્કાલિક સ્તર ઉપર આપી દીધો પછી પહેલી મહિલા કે ના મારા પૈસા બાકી છે તેમ એમ કહેવાને મેં વાત કરતા હતા કે બીજા હું પાછળ ફરી મહિલા મારી પાછળની સાઈડ બેઠેલા હતા એ અમે વાત કરતા હતા ત્યારે બીજી એક આગળની સાઈડ મહિલા હતી એ ઉશ્કેર એને એ ગઈને મને જેમ તેમ બોલો મને ગાળો મળે કે તમે અમારા રોજના આવી રોજના બબે રૂપિયા ખાઈ ને આવા કેટલા પેસેન્જરના પૈસા ખાઈ ને રોજ આવી રીતે બધાના પૈસા લઈને ભેગા કરો છો અને શું કરશો નામ ને તેમને કાં ખાઈનેશો ક્યાં જશો ને આવી રીતે બધી ઉશ્કે મેં કે પૈસા ખાવાની ક્યાં વાત આવે છે મેં તમને આપી દીધા ના આપ્યા હોય તો ઠીક છે કે હું તમને આપી દઉં મેં તમને તાત્કાલિક સ્થળ ઉપર પહેલી ટિકિટ તમારી ફાડી છે તમને પૈસા આપી દીધા છે પછી શું છે એમ કરતા કરતા બેન તો ગાળો બોલતા બોલતા સીધા મારી પર જ આવી ગયા અને મને મારવા માંડે મારા હાથ મારા વાળ પકડીને ખેંચવા માંડે અને પછી વાળ પકડી બે હાથ હાથે અને પછી પેટ ઉપર લાત મારવા લાગ્યા અને પછી પેલી બીજી ત્રણ મહિલાઓ હતી એ લોકોએ આવી ગયા અને બધા ભેગા થઈને મારે મારવા લાગ્યા માર જોડ કાઢી મારી સાથે મહિલાઓ કોણ મહિલાઓ મુસલમાન મહિલાઓ હતી ત્રણ એમનો કંઈ નામ ખબર નથી પણ એ મુસલમાન મહિલાઓ હતી આ બાબતે આપણે પોલીસમાં કમ્પ્લેન કરી શકીએ હા મેં ત્યારે પછી ડેપોમાંથી સીધી અમારા એટીએસ સાહેબને જાણ કરી અને ત્યારે તમે જાણવા ડેપ પોલીસ સ્ટેશન જઈ અને ત્યારે જોગ અરજી આપેલી હતી અને પછી એફઆઈઆર દાખલ કરેલી કેટલા છે મેં અત્યારે ચાર જણ વિરુદ્ધ ફરિયાદ છે